ફ્રેન્ડ્સ, મોરબી સ્ટારની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું હાતિમ રંગવાલા, સહયોગી કુલદીપસિંહ પરમાર, જગદીશભાઈ પરમાર સાથે રાજકોટની સિરીઝ જે આપણી અત્યારે ધમધોકાર ચાલી રહી છે તેના ભાગરૂપે અત્યારે આજે તમને લુહાણાપરાની અંદર આવેલું જુબેલી ગાર્ડન કે જે રાજકોટની વચ્ચે આવેલું છે અને રાજકોટવાસીઓનું હૃદય પણ આને કહી શકાય. તો આવો આપને જુબેલી ગાર્ડનની વિઝિટ કરાવીએ, આજે સાથે ચાલીએ ફરીએ અને જુબેલી ગાર્ડનના તમને જે અહીંયાના બધા દ્રશ્ય છે એ બતાવીએ. આપણે જુબેલી ગાર્ડનની અંદર અત્યારે દોસ્તો આ રાજકોટની અદ્ભુત series Morbi star YouTube channel ઉપર તમે નિહાળી રહ્યા છો. દોસ્તો, અહીંયા આ જુબેલી ગાર્ડનની વિશેષતા એ છે કે અહીંયાની જે બાઉન્ડ્રીઝ છે એની બાજુમાં જે લીલુંછમ ઘાસ છે એ તમને મળે છે જોવા. સવારે મોર્નિંગ વોક માટે પણ જુબેલી ગાર્ડન અદ્ભુત સ્થળ ગણાય છે. જુબેલી ગાર્ડનની અંદર એક ઓડિટોરિયમ આવેલું છે, એક મ્યુઝિયમ આવેલું છે અને એક પુસ્તકાલય આવેલું છે. પણ અત્યારે હાલ આજે રજાનો દિવસ હોય એટલા માટે એ અમે આપને બતાવી શકતા નથી. ક્યારેક પાછા આવશું વચ્ચેના દિવસે. અહીંયાનો આ જુબેલી ગાર્ડનનો ગેટ છે,
વીજળી,
આ બંધ છે આજે. દોસ્તો, ફરી પાછા અમે આવશું એટલે આપને આ મ્યુઝિયમની મુલાકાત ચોક્કસ એકવાર કરાવશું. ઓડિટોરિયમની ને મ્યુઝિયમની ને જે પુસ્તકાલય છે એનો વિડીયો તમારા માટે લાવશું. મંદિર પણ બંધ છે અત્યારે દોસ્તો. જી, મંદિર પણ બંધ છે. તો પિકનિક કરવા માટેનું પણ એક સારું એવું ગાર્ડન આ જુબેલી ગાર્ડન છે. અહીંયા હિંચકા લપસિયા બાળકો માટે બધી વસ્તુ અહીંયા અવેલેબલ છે. આ રાજકોટના લુહાણાપરા વિસ્તારમાં આવેલું જુબેલી ગાર્ડન છે, જે આ વિડીયોના માધ્યમથી અત્યારે નિહાળી રહ્યા છો. દોસ્તો, રાજકોટ આવ્યા હોય ને જુબેલીની મુલાકાત ના કરીએ તો તો રાજકોટનો જે આપણો આપણી સિરીઝ છે એ અધૂરી ગણાય દોસ્તો. એટલે જુબેલીની મુલાકાત તો તમને કરાવવાની જ રહી અમારે.
માહિતીની કચેરી,
પ્રાદેશિક માહિતી માહિતીની કચેરી છે દોસ્તો. સરસ મજાનું એક વોકિંગ માટેનું પણ ઉત્તમ સ્થળ છે આ. સવારે અહીંયા બધા વડીલો છે, સિનિયર સિટીઝનો છે, એ બધા અહીંયા વોકિંગમાં આવતા હોય છે. રાજકોટના મધ્યમાં લુહાણાપરામાં આવેલું આ જુબેલી ગાર્ડન.
વિશાળ પાણીની ટાંકી
હા, આ એ હું આપને કહેતા ભૂલી ગયો, વિડીયોના માધ્યમથી આપને કેમેરામેન હસમુખભાઈ વાળા બતાવશે, કેમેરો આપણે લગાડીને કે વિશાળ અહીંયા જે પાણીની ટાંકી છે એ પણ આવેલી છે, જે આપ વિડીયોના માધ્યમથી જોઈ શકો છો.
જે અદ્ભુત રીતે બનાવેલી છે.
બે ટાંકીઓ હશે, બે
હા, એના કેટલા
બે ટાંકીઓ હશે.
લગભગ ખાસા પિલર છે.
હા, વિશાળ છે ટાંકી.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, બીમમાં જ છે, દિવાલમાં.
હા, બીમ ઉપર જ છે, બીમ ઉપર જ. હમ બીમ ઉપર જ છે આખું. અદ્ભુત બનાવેલું છે આ. આવો ધીરે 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 આપણે ચાલુ રાખીએ સફર જુબેલીનો.
એવો બેનર.
જુબેલી ગાર્ડન આપણે ફરી રહ્યા છીએ અત્યારે દોસ્તો. કેમેરામેન હસમુખભાઈ વાળા એક એક વસ્તુ ઉપર ફોકસ કરી તમને બતાવશે. દોસ્તો, અમે ભલે જો ન જોઈ શકીએ પણ અમે તમને દુનિયા બતાવીએ છીએ, તો તમે અમને સહકાર આપો, અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક આપો અને બને તેટલા ઝાઝાને ઝાઝા અમારા વિડીયોને શેર કરો. મ્યુનિસિપલ કોર્પોરેશનની ઓફિસ અહીંયા આવેલી છે,
Jubilee pumping centre
Jubilee pumping centre પાણીનું,
લખો
હિંચકા લપસિયા બાળકો માટે બધું અવેલેબલ છે અહીંયા. અને પિકનિક માટે પણ એક ઉત્તમ સ્થળ છે રાજકોટનું આ લુહાણાપરામાં આવેલું જુબેલી ગાર્ડન. અત્યારે વિડીયોના માધ્યમથી આપ જુબેલી ગાર્ડન નિહાળી રહ્યા છો મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ ઉપર.
કેમેરા.
કેમેરામેન સાથે થોડી તકરાર થઈ ગઈ છે, એટલે ઓલી તકરાર નહીં, ભટકાવાની તકરાર. દોસ્તો, જુબેલી ગાર્ડન અત્યારે આપ ગાંધી બાપુની પ્રતિમા છે, આપ જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. મહાત્મા ગાંધીની પ્રતિમા આપને નજરે ચડે છે અહીંયા, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી. રાજકોટનું હૃદય સમાન આ જુબેલી ગાર્ડન કહેવાય, કે જે અમે અત્યારે મોરબી સ્ટાર યુટ્યુબ ચેનલ ઉપર આપને બતાવી રહ્યા છીએ. દોસ્તો, આ રાજકોટની અદ્ભુત સિરીઝ આખી આપણી તૈયાર થાય છે અત્યારે. તમે વિડીયો લીધા હશે અને હજી તો ઘણા બધા વિડીયો આવવાના બાકી છે દોસ્તો. રાજકોટનો સફર ચાલુ જ છે આપણો હજી. જુબેલી ગાર્ડન અત્યારે વિડીયોના માધ્યમથી આપ મોરબી સ્ટાર ઉપર જોઈ રહ્યા છો. અમે આખું જે ગાર્ડન છે એ વોક કરી અને આપને બતાવી રહ્યા છીએ. સરસ મજાનું ગાર્ડન છે.
તો દોસ્તો, શું છે શું છે
એક અંદર કરવાનું છે.
હમ
જઈ આવો, હોલ છે.
શું છે, શેનો છે પણ?
અરવિંદભાઈ મણિયાર હોલ. મણિયાર હોલ.
એટલે શું છે અંદર પણ?
હોલ જેવું છે.
એ હોલમાં જઈને શું કરવાનું? અહીંયા અરવિંદભાઈ મણિયાર હોલ આવેલો છે.
પ્રસંગ હશે.
હમ પ્રસંગનો હોય તો. જુબેલી ગાર્ડન આ ફરી રહ્યા છો અત્યારે અમારી સાથે. દોસ્તો, રાજકોટનું જુબેલી ગાર્ડન અમારી સાથે આપ અત્યારે માણી રહ્યા છો. આ જુબેલી ગાર્ડનની મુલાકાત આપને કેવી લાગી કોમેન્ટ કરી જણાવશો. અને રાજકોટની સિરીઝ આપણી હજી ચાલુ છે. આખી સિરીઝ ઘણી લાંબી ચાલવાની હોય તો તમે રોજ અમારો વિડીયો જોવાનું ચૂકશો નહીં. અમારી મોરબી સ્ટાર ચેનલ ઉપર આપ નવા હો અને આપે સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ કરશો, વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો શેર કરશો. કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી અમારા જગદીશભાઈ પરમાર, કુલદીપસિંહ પરમાર સાથે હું હાતિમ રંગવાલા આપ સર્વેને જુબેલી ગાર્ડનથી બાય બાય કરું છું.